નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ વિશે, જેમાં મિત્રો અલગ અલગ ટૂલકીટ સાધન સહાય યોજના અરજદારને આપવામાં આવે છે, જેમ કે દૂધ દહીં વેચનાર, બ્યુટી પાર્લર, સેન્ટિંગ કામ વગેરે જેવી કુલ દસ પ્રકારની ટૂલકીટ સાધન સહાય યોજનામાંથી કોઈપણ એક ટૂલકીટ અરજદારને આપવામાં આવે છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસની પાત્રતા શું રહેલી છે, જરૂરી ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે, ક્યાં રજૂ કરવાના રહેશે, સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક મિત્રો આપણે વિડીયોના માધ્યમથી આજે મેળવીશું. તેમજ મિત્રો, આ યોજના અંતર્ગત અમુક સરકારો દ્વારા નિયમો અને શરતો લાગુ કરવામાં આવેલી છે, એમના વિશે પણ મિત્રો વિસ્તારપૂર્વક માહિતી વિડીયોના માધ્યમથી આજે આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસમાં કેટલી ટૂલકીટ સહાય યોજનાનો સમાવેશ કરવામાં આવેલો છે? તો મિત્રો, દૂધ દહીં વેચનાર, બ્યુટી પાર્લર, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ કામ, સેન્ટિંગ કામ, અથાણા બનાવટ, ભરતકામ, પાપડ બનાવટ, પ્લમ્બર, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ તેમજ પંચર કીટ. મિત્રો, આ કુલ દસ જેટલી સાધન સહાય યોજનાનો આ માનવ કલ્યાણ યોજનામાં સમાવેશ કરવામાં આવેલો છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે અરજદારની પાત્રતા શું હોવી જોઈએ? તો મિત્રો, અરજદાર ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી લઈ અને સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારના અરજદાર માટે મિત્રો જિલ્લા ગ્રામીણ વિકાસની ગરીબી રેખા યાદીમાં સમાવેશ હોવો જોઈએ અને જીરોથી સોળના સ્કોર ધરાવતા અરજદારોએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં. એટલે કે જે જે અરજદારો જે બીપીએલ સ્કોરમાં જે જીરોથી સોળનો સ્કોર ધરાવે છે તેવા અરજદારોએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં. પરંતુ જે જે અરજદારો જે જીરોથી સોળના સ્કોર ધરાવતા નથી તે અરજદારોએ શું રજૂ કરવાનું રહેશે? તો મિત્રો, તેવા અરજદારોએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે અને અરજદારના કુટુંબની વાર્ષિક આવક છ લાખ સુધીની હોવી જોઈએ. એટલે મિત્રો, મેક્સિમમ છ લાખ સુધીની આવક મર્યાદા ધરાવતા અરજદારો આ યોજનાનો લાભ મેળવી શકશે. તે અંગેનો તાલુકા મામલતદાર અથવા તો નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો મહાનગરોમાં જે મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. એટલે મિત્રો, આમાં અમુક પાત્રતા નિયમો અને શરતો લાગુ કરવામાં આવેલા છે. જે જે અરજદારોની છ લાખ કરતાં વધુ આવક મર્યાદા ધરાવતા હશે તેવા અરજદારો આ યોજના અંતર્ગત લાભ મેળવી શકશે નહીં. તેમના પછી મિત્રો વાત કરીએ કે માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસમાં કઈ કઈ જાતિના લોકો અરજી કરી શકશે, તો મિત્રો S C, S T, O B C, S E B C, E B C તેમજ જનરલ કેટેગરીના કેન્ડિડેટ આ યોજનાનો લાભ મેળવી શકશે. હવે લાભ મેળવવા માટે અરજદારોએ શું શું પુરાવા રજૂ કરવાના રહેશે એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો અરજદારનો આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો જેમાં એલસી, ચૂંટણી કાર્ડ અથવા તો જન્મનો દાખલો કોઈ પણ એક ચાલશે, આવકનો દાખલો, બીપીએલનો દાખલો જેને લાગુ પડતો હોય તે, જાતિનો દાખલો, ઈ શ્રમ card, passport size photo, mobile number, email I D અને અરજદારનું એકરારનામું એટલે કે બાહેધરી પત્રક, આ એટલા ડોક્યુમેન્ટ અરજદારે રજૂ કરવાના રહેશે. ક્યાં રજૂ કરવાના રહેશે, ફોર્મ કેવી રીતે ભરવું એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો આપે ઓનલાઈન આવેદન કરવાનું રહેશે અને આમની ઓફિશિયલી વેબસાઇટની વાત કરીએ તો મિત્રો e Kuti dot Gujarat dot G O V dot in આમની ઉપર જઈ અને અરજદાર આ યોજનામાં ફોર્મ ભરી અને આ યોજનાનો લાભ મેળવી શકશે. તો મિત્રો બસ આ જ હતી માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ કે જેમાં મફત સાધન સહાય યોજના અંતર્ગત અરજદારને કુલ દસ પ્રકારની ટૂલકીટ સાધન સહાય યોજનામાંથી કોઈ પણ એક સાધન સહાય યોજના પાત્રતા ધરાવતા અરજદારને આપવામાં આવશે.